ડબલ મર્ડર બાદ આત્મહત્યાનો પ્રયાસ, શેરબજારની હાર બની હત્યારી. નમસ્કાર. આજકાલ મોટાભાગના લોકો શેરબજારમાં રોકાણ કરતા હોય છે. શેરબજારમાં હાલ મંદીનો માહોલ છે, ત્યારે ગાંધીનગરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આર્થિક સંકળામણ અને શેરબજારના કારણે દેવું વધી જતા એક વ્યક્તિએ પોતાના દીકરા અને પત્નીની હત્યા કરી. એટલું જ નહીં, આ વ્યક્તિએ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો. જાણીએ સમગ્ર અહેવાલ વિગતવાર. ન્યૂ ગાંધીનગરના સરગાસણ વિસ્તારમાં આવેલી શ્રીરંગ નેનો સિટી વનમાં એક શખ્સે પોતાના દીકરા અને પત્નીની હત્યા કર્યા બાદ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આરોપી હરેશ વાઘેલાએ પોતાના પાંચ વર્ષના દીકરા ધ્રુવનું માથું તિજોરી સાથે અથડાવી હત્યા કરી. આરોપીએ પોતાની પત્ની આશાબેનની પણ ગળે ટૂંકો દઈ હત્યા કરી હતી. પાડોશમાં રહેતા એક વ્યક્તિએ જણાવ્યું કે, હું લગભગ પાંચ વાગ્યાની આસપાસ મારા ઘરે આવ્યો હતો. મારી દીકરીને પડોશમાં એક વસ્તુ લેવા મોકલી હતી. દીકરીએ તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો તો દરવાજો ખુલ્લો હતો. દીકરીએ બૂમ પાડી તો કોઈએ સાંભળ્યું નહીં. ઘરનું દ્રશ્ય જોઈ દીકરી ચીસો પાડવા લાગી, જેથી અમે દોડી આવ્યા અને જોયું તો હરેશભાઈના હાથમાંથી લોહી નીતરી રહ્યું હતું. તેઓ બેભાન જેવા થઈ ગયા હતા. તેમના પત્ની આશાબેનના શરીરમાં જીવ રહ્યો ન હતો. તેમની બાજુમાં જ પાંચ વર્ષનો દીકરો ઘાયલ અવસ્થામાં હતો. પાંચ વર્ષના બાળકના માથામાંથી પુષ્કળ લોહી વહી ગયું હતું અને તે પણ જીવિત રહ્યો ન હતો. ગભરાયેલા પાડોશીઓએ બૂમાબૂમ કરતા આસપાસથી લોકો ભેગા થઈ ગયા હતા અને આ મામલે પોલીસને જાણ કરી હતી. જિલ્લા પોલીસ વડા સહિત પોલીસનો કાફલો તથા એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
ના, કોઈ દિવસ અવાજ નથી સાંભળ્યો, બરાબર. કોઈ બબાલને કોઈ લેવા દેવાવાળા, કોઈ માગણીવાળા કોઈ દિવસ આવ્યા નથી.
અચ્છા, આ જે વસ્તુ ઘટના બની એ
ના, હું અમદાવાદ ગઈ હતી પરમ દિવસે, રાત્રે આઠ વાગે આવી.
પોલીસની પ્રાથમિક તપાસ મુજબ આશાબેનની ગળે ટૂંપો દઈ હત્યા કરવામાં આવી હતી. માસૂમ દીકરાનું માથું ક્રૂરતાપૂર્વક તિજોરી સાથે અથડાવી તેને મારી નાખવામાં આવ્યો હતો, જેના કારણે તિજોરી પર લોહીના ડાઘા હતા. પત્ની અને દીકરાની હત્યા બાદ હરેશભાઈએ તીક્ષ્ણ હથિયારથી હાથની નસો કાપી પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. આરોપીની સુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં શેરબજારમાં દેવું થઈ ગયા હોવાનો ઉલ્લેખ કરાયેલો છે. આરોપી હરેશભાઈ હાલ ગાંધીનગર સિવિલમાં સારવાર હેઠળ છે અને બેભાન અવસ્થામાં છે. આર્થિક તંગી અને શેરબજારમાં દેવું થઈ ગયું હોવાના કારણે હરેશભાઈએ આ પગલું ભર્યું હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ છે. પરિવાર મૂળ સુરેન્દ્રનગર જિલ્લાનો વતની છે. આરોપી હરેશ વાઘેલા સલૂનની દુકાનમાં નોકરી કરે છે. તેમના પત્ની આશાબેન રસોઈકામ દ્વારા આર્થિક રીતે મદદરૂપ બનતા હતા. તેમનો પાંચ વર્ષનો દીકરો ધ્રુવ જુનિયર કેજીમાં અભ્યાસ કરતો હતો. મૂળ સુરેન્દ્રનગરનો આ પરિવાર છેલ્લા દોઢેક વર્ષથી શ્રીરંગ નેનો સિટી વન સરગાસણ ખાતે રહેતો હતો.
ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શ્રીરંગ નેનો સિટી વનમાં રહેતા હરેશ કનુભાઈ વાઘેલાએ પોતાના પત્ની અને પોતાના દીકરાનું મર્ડર કરી નાખેલું હતું, જેમાં પોતાના પત્ની આશાબેન તથા પોતાનો દીકરો ધ્રુવ ઉંમર વર્ષ ચારનું મર્ડર કરેલું હતું અને હત્યા કરી હતી. એ બાબતે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ થયેલો હતો. ગુનાનો મૂળ હેતુ છે, હરેશભાઈ કનુભાઈ વાઘેલા પોતે બાર્બર શોપમાં બિઝનેસ કરતા હોય, બાર્બર શોપમાં હોય અને જે સુરેન્દ્રનગર મકાન લેવા માટે પૈસા ભેગા કરતા હોય, શેર બજારમાં તમામ પૈસા હારી જવાથી એમને આ મર્ડર કર્યાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું હતું. આ મર્ડર દરમિયાન જે આશાબેન અને એમના દીકરા ધ્રુવનું માથામાં બોથડ પદાર્થ મારવાથી એમની હત્યા ઉપજાવેલી છે અને ત્યારબાદ એમના પત્નીનું પણ ગળે ટૂંકો દઈને સ્ટ્રેન્ગ્યુલેશન કરીને હત્યા કર્યાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. આ હરેશભાઈ પોતે પણ આ હત્યા બાદ સુસાઇડ કરવાનો પ્રયત્ન કરેલો હતો અને હાથમાં નસ કાપેલી હતી. આ હરેશભાઈ હાલ જીવિત હાલતમાં છે અને પોતે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. આ સમગ્ર હકીકત ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનના ધ્યાનમાં આવતા તાત્કાલિક અસરથી ઇન્ફોસિટી પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલો છે અને હાલ ગુનાની તપાસ વિજન રખિયા કરી રહ્યા છે. આ બંને જે મર્ડર કરેલા છે, આશાબેન અને ધ્રુવ, બંનેના પેનલ પીએમથી અમદાવાદ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પેનલ પીએમથી પીએમ કરાવી ચૂકેલા છે અને હાલ સમગ્ર તપાસ ચાલુમાં છે.
શેરબજારના કારણે મોત થયું હોય તેવા સમાચાર સામે આવ્યા છે, ત્યારે દરેક વ્યક્તિ વિચારીને પગલું લે તે જરૂરી છે. આવા જ સમાચારો માટે આપ નિહાળતા રહો Gujarat Tak. નમસ્કાર.